અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના બાંટવા દેવડી ગામે રહેતા નિલેશભાઈ હરિભાઈ ડોબરિયાએ વડીલ વડિયા પોલીસ મથકમાં નોંધાવેલ ફરિયાદના અનુસંધાને ભત્રીજા અને વેપારી મેહુલભાઈ ઉર્ફે ડાયો મનસુખભાઈ ડોબરિયા જેતપુર માર્કેટ યાર્ડમાં નંદન ટ્રેડર્સ નામની દુકાન ચલાવતા હોય, આ ધંધાની આર્થિક લેતી દેતીના વહીવટમાં આરોપી ભીખાલાલ ઉર્ફે ફાંસ ફાંસ વેલજીભાઈ સાકરિયાને રોકડા રૂપિયા એંસીથી નેવું લાખ અપાયા હતા. તેમજ આરોપી સંજયભાઈ સાકરિયાને પણ રોકડા રૂપિયા સાહીઠથી સિત્તેર લાખ અપાયા હતા. આ પછી વેપારીને પોતાના ધંધામાં આર્થિક નુકસાની આવી હતી અને અન્ય ખેડૂતોને વ્યવહારિક રૂપિયાની ચૂકવણી કરવાની હતી, જેથી આરોપીઓ પાસે પોતાના રૂપિયાની અવારનવાર ઉઘરાણી કરતા હતા, પરંતુ બંને પૈસા પરત આપતા ન હતા અને ખોટા વાયદા કરી વધુ રૂપિયા આપવાની લાલચ આપી તે રૂપિયા પરત આપવા માટે ગલ્લા તલ્લા કરતા હતા. આથી મરવા મુજબ મળવા મુજબ કરી દેતા વેપારીએ બાંટવા દેવડી ગામની મનસુખભાઈ ડોબરિયાની વાડીએ પોતે પોતાની મેળે પ્રથમ સેલ્ફોસ ઝેરી પાવડર પી લીધો હતો અને ત્યારબાદ ખેતરમાં આવેલ કૂવામાં પડી જઈ આપઘાત કરી લીધો હતો. પોલીસે બંને આરોપીઓ સામે ગુનો નોંધ્યો છે અને જેમાંથી એક આરોપી ભીખો ફાંસ ફાંસને વડિયા પોલીસે ઝડપી પાડ્યો, જ્યારે સંજય સાકરિયાને પકડી પાડવાની પોલીસે કવાયત હાથ ધરી છે.
વડિયા પોલીસ સ્ટેશન વિસ્તારના બાંટવા દેવડી ગામે તેર મેના રોજ મેહુલભાઈ ડોબરિયા દ્વારા પોતાના ગામમાં દવા પી સ્યુસાઇડ કરેલ, જે બાબતે તેમના દ્વારા સ્યુસાઇડ not લખેલ અને ભીખાભાઈ વેલજીભાઈ સાકરિયા તથા સંજયભાઈ ભીખાભાઈ સાકરિયા નાઓને તેમને એંસીથી નેવું લાખ ભીખાભાઈને તથા તેમના દીકરા સંજયભાઈને સાહીઠથી સિત્તેર લાખ રૂપિયા આપેલ હોવાનો ઉલ્લેખ કરેલ અને જેના કારણે તેઓ દ્વારા પગલું ભરવામાં આવેલ, જેનો વડિયા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો આઠ, ત્રણસો સોળ મુજબ ગુનો દાખલ કરેલ, તપાસ કાર્યવાહી કરેલ. તપાસ દરમિયાન હાલમાં ભીખાભાઈ વેલજીભાઈ સાકરિયા નાઓને ધરપકડ કરેલ, ત્યારબાદ એમના બે દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ અને જરૂરી તપાસ કાર્યવાહી પૂરા કરી આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
શું નામ તમારું?
મારું નામ રાજેશભાઈ આંબાભાઈ ડોબરિયા.
હા, શું બનાવ તમારા શું થયા, ભાઈ ગુજરી ગયા?
મારો ભત્રીજો થાય અને એને સુસાઇડ કર્યો છે અને એને સુસાઇડ કરવા મજબૂર કરેલા સુલતાનપુરના બે શખ્સ છે. એનું નામ ભીખાભાઈ અને એના દીકરાનું નામ સાગર છે. એ ખોટું બોલ્યો છે કે મારું નામ સંજય છે અને એને ચારથી પાંચ વર્ષની દીકરી છે. એ દીકરીને નાની એવી ફૂલ જેવી દીકરી છે અને એને મરવા મજબૂર કર્યો છે. અમે ફરિયાદ કરેલી છે વડિયા પોલીસ સ્ટેશનની અંદર, તો એ લોકો અમને ન્યાય આપે એવી હું આશા રાખું છું.
અને સુસાઇડ વાડીએ કર્યો છે અને એની પાસે એનો અમારી પાસે વિડીયો છે, સુસાઇડ not છે, અથવા એ એ સિવાયના અમારી પાસે બધાય પુરાવા, જ્યાં જ્યાં પૈસા એને મોકલ્યા છે એના બધાય પુરાવા છે અમારી પાસે. અને આ પુરાવા અમે બધાય પોલીસ સ્ટેશનની અંદર રજૂ કર્યા છે. એક કરોડ ને સિત્તેર લાખ રૂપિયા જેવી રકમ લઈ ગયા છે, કટકે કટકે લઈ ગયા છે અને છેતરપિંડી કરી અને કોઈ પણ લાલચ આપી અને એને ભોળવી અને એને મરવા મજબૂર કરી દીધો છે. એક જણો અત્યારે ભીખાલાલ સરેન્ડર સરેન્ડર થઈ ગયો છે અને એનો છોકરો અત્યારે ફરાર છે, તો એને પકડવા અને એને સજા આપવા અમારું કુટુંબ, સૌ કુટુંબને એવી ઈચ્છા છે.
અશોક મણવર સાથે C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.